નમસ્તે મિત્રો હું છું કમલેશ ગોસ્વામી અમારા રિપોર્ટર શ્રી ભરતિંહ દરબારના માધ્યમથી આપ સૌને શ્રાવણ માસથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી છે આજે શ્રાવણ માસનો ત્રીજો દિવસ છે એટલે કે શ્રાવણ સુદ બ્રિજ શ્રાવણ સુદ બ્રિજનો ખૂબ મોટો મહિમા છે એટલે કે આજના દિવસે નાની નાની બાલિકાઓ ખૂબ કાજલીનું રત કરે છે આ રની બાલિકાઓ પોતાના જીવનની અંદર નવી સુવાસ લેવા જે કહેવાય નવી સુવાસ આવે અને પોતાના જીવનની અંદર એ એક નવું જે આપણે પ્રભુતામાં પગલું કહીએ છીએ એના માટે આ વ્રત કરે છે આ ફૂળ કાજરીનું વ્રત ભગવાન શિવજીને એ સવારે વહેલા ઉઠી અને પોતાનું જે કહેવાય એ દરેક પ્રકારના ફૂલ અલગ અલગ પ્રકારના કોઈ લાલ ફૂલ લઈને આવે છે કોઈ ગુલાબ ફૂલ લઈને આવે છે એ લાવી અને ભગવાનને અર્પણ કરે છે જલાભિષેક કરે છે અને શંકર ભગવાન અને માતા પાર્વતીજીનું સંયુક્ત પૂજન કરે છે આ વ્રત દીકરીઓ માટે કરે છે કે તેમના જીવનની અંદર તેમનો એ સારો જીવનસાથી મળે તેમજ તેમનું જીવનની અંદર હંમેશા આ ફૂલની જેમ સુગંધ રહે શ્વાસ રહે અને તેમનું જીવન ખૂબ સારું રહે તે માટે આ દીકરીઓ વ્રત કરે છે ખાસ કરીને કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની અંદર તેમજ આપણા પૂરા ગુજરાતની અંદર આ વ્રતને દીકરીઓ બાલિકાઓ કરે છે આ વ્રતની અંદર પછી રાત્રિના સમયે એટલે કે સંધ્યા સમયે જે વર્તિક આપણા ગામની અંદર જે ગાય માતા હોય છે તે ગાય માતાનું પણ પૂજન કરવાનું હોય છે એ પણ દીકરીઓ કરે છે અને ગાય માતાનું પૂજન કરી અને પૂરો દિવસ એ દીકરીઓ રાત્રિ જાગરણ કરે છે અને ભજન કીર્તન કરે છે તેમજ આ વ્રતની અંદર પૂરો દિવસ દીકરીઓ ફલાહાર કરે છે કોઈ મીઠા વગરનું પણ ભોજન લે છે એટલે કે ફૂલ સૂંઘીને પછી એ ફલાર કરતી હોય છે પૂરો દિવસ જળ પીવે તો પણ ફૂલ સૂંઘશે કોઈ પણ કાર્ય જે કહેવાય એ કોઈ ફળ ખાશે તો પણ એક તરત જ ફૂલ સૂંશે એટલે કે આ પ્રકારનો આ વ્રતનો મહિમા છે તો અમારા જનાર ગામની અંદર આપ જોઈ શકો છો કે નાની નાની બાલિકાઓ આજે પોતાનો ભાવ લઈને ભગવાન શિવજીના મંદિરે ઉમટી પડી છે તેમજ પોતાના વ્રતનો જે મહિમા છે એ વ્રત કરવા માટે દીકરીઓ આજે આ ગામની અંદર આવી છે હું આજે ફરીથી એકવાર શ્રાવણ માસની નાની નાની પણ ખૂબ આશીર્વાદની સાથે શુભકામનાઓ આપું છું તેમજ પૂરો શ્રાવણ માસ આપણે બધાએ પણ ભગવાન આરાધના કરીએ પૂજા કરીએ અને ભગવાન શિવ તથા માતા પાર્વતીજીને પ્રસન્ન કરીએ અને ગામની અંદર દેશની અંદર દુનિયાની અંદર શાંતિ રહે સુખ શાંતિ રહે તેમજ નાની નાની દીકરીઓની જે મનોકામનાઓ લઈને આવે છે દરેક મનોકામના પૂર્ણ થાય સૌની મનોકામના પૂર્ણ થાય એવી રીતે ભગવાન શિવજીને આપણે આરાધના કરીએ શ્રી નર્મદેશ્વર મહાદેવ કી Abone olmayı, abone, olmayı, abone olmayı, yorum yapmayı ve beğen butonuna